સુરતના લીંબાયત વિસ્તારમાં માત્ર એક હજાર રૂપિયાના મોબાઈલ ફોનને લઈ થયેલા વિવાદમાં એક એકવીસ વર્ષીય યુવાનની ચપ્પુના ઘા ઝીંકી હત્યા કરવામાં આવી હતી. લીંબાયત પોલીસે ગણતરીના કલાકોમાં જ આ કેસમાં સંડોવાયેલા બે આરોપીઓ અને એક કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકને ઝડપથી ગિરફ્તાર કરી ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓનું રિકન્સ્ટ્રકશન કર્યું હતું. લીંબાયત વિસ્તારમાં મોબાઈલ ફોનને લઈ થયેલા વિવાદમાં આરોપીએ યુવાન પર ચપ્પુથી હુમલો કર્યો હતો, જેમાં તેને ગંભીર ઈજા થઈ અને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા પછી તેનું મૃત્યુ થયું. પીડિતના પરિવારે પોલીસમાં ફરિયાદ કરતા પોલીસ ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીને પકડી લીધો. લીંબાયત પોલીસે આરોપીનું રિકન્સ્ટ્રકશન કરી ગુનાની ઘટનાની તપાસ કરી. પોલીસ આયુક્તે જણાવ્યું હતું કે આ કિસ્સો મામૂલી વિવાદમાં વધી ગયો હતો, જેમાં મોબાઈલ ફોનની કિંમત માત્ર એક હજાર રૂપિયા હતી. અમે તાત્કાલિક ગિરફ્તારી કરી કેસનો ઉકેલ લાવ્યા છે. ગિરફ્તાર કરેલા બે મુખ્ય આરોપીઓ અને એક કિશોરને કાયદાની યોગ્ય કાર્યવાહી હેઠળ લેવામાં આવ્યા છે. પોલીસ આરોપીઓ સામે હત્યા અને અન્ય ગંભીર ગુના દાખલ કરી તપાસ ચલાવી રહી છે.